બ્રહ્મ પુરાણ સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. બ્રહ્મ પુરાણના અત્યાર સુધીમાં આપણે 22 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 23મો ભાગ સાંભળીશું. હરિ મુનિઓએ કહ્યું, હે ભગવાન, તમે ફરી અમને સૂર્યદેવ સંબંધી કથા સંભળાવો. બ્રહ્માજી કહે છે, સ્થાવર જંગમ સમસ્ત પ્રાણીઓ નષ્ટ થઈ ગયા પછી જ્યારે સમસ્ત લોક અંધકારમાં વિલીન થઈ ગયા હતા, તે સમયે સર્વપ્રથમ પ્રકૃતિથી ગુણોના હેતુભૂત સમિષ્ટ બુદ્ધિ મહત્તત્વનો આવિર્ભાવ થયો. તે બુદ્ધિથી પંચ મહાભૂતોનો પ્રવર્તક અહંકાર પ્રગટ થયો. આકાશ, વાયુ, અગ્નિ, જળ અને પૃથ્વી આ પાંચ મહાભૂત થયા. ત્યાર પછી એક અંડ ઉત્પન્ન થયું, તેમાં આ સાત લોક પ્રતિષ્ઠિત હતા. સાત દીપો અને સમુદ્ર સહિત પૃથ્વી પણ તેમાં જ હતી. તેમાં જ હું, વિષ્ણુ અને મહાદેવજી પણ હતા. ત્યાં સૌ કોઈ તમોગુણથી અભિભૂત અને વિમૂઢ હતા અને પરમેશ્વરનું ધ્યાન કરતા હતા. ત્યાર પછી અંધકારને દૂર કરનારા એક તેજસ્વી દેવતા પ્રગટ થયા. ત્યારે અમે સૌએ ધ્યાન દ્વારા જાણ્યું કે આ ભગવાન સૂર્ય છે. તે પરમાત્માને જાણીને અમે દિવ્ય સ્તુતિઓ દ્વારા તેમની સ્તુતિ શરૂ કરી. સ્તુતિ કરવાથી તેજોમય રૂપ ધારણ કરનારા ભગવાન ભાસ્કરે કલ્યાણમયી વાણીમાં કહ્યું, તમને સૌને કયું વરદાન આપવામાં આવે? દેવતાઓએ કહ્યું, હે પ્રભુ, તમારું રૂપ અત્યંત તેજોમય છે, આનો તાપ અસહ્ય છે. તેથી જગતના હિત માટે આ તાપ સૌને સહવા યોગ્ય થઈ જાય.
ત્યારે એવમસ્તુ કહીને આદિકર્તા ભગવાન સૂર્ય સકળ લોકનું કાર્ય સિદ્ધ કરવા માટે સમયે સમયે ગરમી, ઠંડી અને વર્ષા કરવા લાગ્યા. ત્યાર પછી જ્ઞાની, યોગી, ધ્યાની તથા અન્ય મોક્ષાર્થી જનો પોતાના હૃદય મંદિરમાં સ્થિત ભગવાન સૂર્યનું ધ્યાન કરવા લાગ્યા. સમસ્ત શુભ લક્ષણોથી રહિત અથવા સઘળા પાતકોથી યુક્ત જ ભલે કેમ ન હોય, ભગવાન સૂર્યનું શરણ લેવાથી મનુષ્ય બધા પાપોથી છૂટી જાય છે. અગ્નિહોત્ર, વેદ તથા વધારે દક્ષિણાવાળા યજ્ઞ ભગવાન સૂર્યની ભક્તિ અને નમસ્કારના 16મા અંશને બરાબર થઈ શકતા નથી. ભગવાન સૂર્ય તીર્થોમાં સર્વોત્તમ તીર્થ, મંગલોમાં પરમ મંગલમય તથા પવિત્રોમાં પરમ પવિત્ર છે. તેથી વિદ્વાન પુરુષો તેમનું શરણ લે છે. જેઓ ઇન્દ્ર વગેરે દ્વારા પ્રશંસિત સૂર્યદેવને નમસ્કાર કરે છે, તેઓ બધા પાપોથી મુક્ત થઈને સૂર્યલોકમાં જાય છે. મુનિઓએ કહ્યું, હે બ્રહ્મન, અમારા મનમાં ઘણા સમયથી એવી ઈચ્છા થઈ રહી છે કે ભગવાન સૂર્યના 108 નામોનું વર્ણન સાંભળીએ. તમે તે નામો જણાવવાની કૃપા કરો. બ્રહ્માજી કહે છે, હે બ્રાહ્મણો, ભગવાન ભાસ્કરના પરમ ગોપનીય 108 નામ જે સ્વર્ગ અને મોક્ષ આપનારા છે, હું તમને કહું છું, સાંભળો. ઓમ સૂર્ય અર્યમા ભગ ત્વષ્ટતા પૂષા પોષક અર્ક સવિતા રવિ ગભસ્તિમાન કિરણોવાળા અજ અજન્મા કાલ મૃત્યુ ધાતા એટલે ધારણ કરનારા, પ્રભાકર એટલે પ્રકાશનો ભંડાર, પૃથ્વી આપ એટલે જળ, તેજ આકાશ, વાયુ, પરાયણ શરણ આપનારા, સોમ, બૃહસ્પતિ, શુક્ર, બુધ, અંગારક એટલે મંગળ, ઇન્દ્ર, વિવસ્વાન, દીપ્તાશુ એટલે પ્રજ્વલિત કિરણોવાળા, સુશી એટલે પવિત્ર, સૌરી એટલે સૂર્યપુત્ર મનુ, શનેશ્વર, બ્રહ્મા, વિષ્ણુ, રુદ્ર, સ્કંદ એટલે કાર્તિકેય, વૈષ્ણવ એટલે કુબેર, યમ, વૈદ્યુત એટલે વીજળીમાં રહેનાર, અગ્નિ, જઠરાગ્નિ, ઈંધણમાં રહેનાર, અગ્નિ, તેજપતિ, ધર્મધ્વજ, વેદકર્તા, વેદાંગ, વેદવાહન, કૃત, સત્યયુગ, ત્રેતા, દ્વાપર, કલી, સર્વામરાશય, કલા, કાષ્ઠા, મુહૂર્ત, શપા, રાત્રિ, યામ એટલે પ્રહર, ક્ષણ, સંવત્સરકર, અશ્વત્થ, કાલચક્ર, વિભાવસુ એટલે અગ્નિ, પુરુષ, શાશ્વત, યોગી, વ્યક્ત, વ્યક્તાવ્યક્ત, સનાતન, કાલાધ્યક્ષ, પ્રજાધ્યક્ષ, વિશ્વકર્મા, તમોનુદ એટલે અંધકારને દૂર કરનારા, વરુણ, સાગર, અંશ, જીમૂત એટલે મેઘ, જીવન, અરિહા શત્રુઓનો નાશ કરનારા, ભૂતાશ્રય, ભૂતપતિ, સર્વલોક નમસ્કૃત, સ્રષ્ટા, સંવર્તક, પ્રલયકાલીન, અગ્નિ, સર્વાદિ, અલોલુપ, નિર્ભોગ, અનંત, કપિલ, ભાનુ, કામદ એટલે કામનાઓને પૂર્ણ કરનારા, સર્વતોમુખી એટલે બધી બાજુ મુખવાળા, જય, વિશાલ, વરદ, સર્વભૂત નિષેવિત, મન, સુપર્ણ એટલે ગરુડ, ભૂતાદિ, શીઘ્ર શીઘ્ર ચારનારા, પ્રાણધારણ, ધન્વંતરી, ધૂમકેતુ, આદિદેવ, અદિતિપુત્ર, દ્વાદશાત્મા એટલે 12 સ્વરૂપવાળા, રવિ, દક્ષ, પિતા, માતા, પિતામહ, સ્વર્ગદ્વાર, પ્રજાદ્વાર, મોક્ષદ્વાર, ત્રિવિષ્ટપ, સ્વર્ગ, દેહકર્તા, પ્રશાંતાત્મા, વિશ્વાત્મા, વિશ્વતોમુખ, ચરાચરાત્મા, સૂક્ષ્માત્મા, મૈત્રેય તથા કરુણાવતી એટલે દયાળુ, આ અમિત તેજસ્વી તથા કીર્તન કરવા યોગ્ય ભગવાન સૂર્યના 108 સુંદર નામ મેં જે કહ્યા, જે મનુષ્ય દેવશ્રેષ્ઠ ભગવાન સૂર્યના આ સ્તોત્રનું શુદ્ધ તથા એકાગ્ર ચિત્તે કીર્તન કરે છે, તે શોકરૂપી દાવાનળના સમુદ્રમાંથી મુક્ત થઈ જાય છે અને મનોવાંછિત ભોગોને પ્રાપ્ત કરે છે. તો અહીંયા બ્રહ્મપુરાણનો 23મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 24મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક બ્રહ્મપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.